હોળી ધૂળેટી પર્વ એટલે રંગોનો ઉત્સવ, પરંતુ આ રંગોના ઉત્સવમાં હવે પ્રાકૃતિક રંગોના બદલે સિન્થેટિક અને ચામડીને નુકસાન કરે તેવા રંગોનો ઉપયોગ વધી રહ્યો છે. ત્યારે લોકોમાં પ્રાકૃતિક રંગો માટે જાગૃતિ લાવવા ખંભાતની કોલેજના એમએમ કોલેજના વિદ્યાર્થીઓએ અનોખો અભિયાન હાથ ધરી રંગો પ્રકૃતિના રંગોત્સવ આપણો થીમ પર આજે રંગોત્સવ યાત્રા યોજી હતી. ખંભાત કોલેજથી શરૂ થયેલી આ રંગોત્સવ યાત્રા નાપાની શાળા કોલેજ થઈને વલ્લભ વિદ્યાનગર પહોંચી હતી, જ્યાં સરદાર પટેલ યુનિવર્સિટીના વિવિધ વિભાગોના વિદ્યાર્થીઓએ પ્રાકૃતિક રંગોથી ધૂળેટી રમવા સમજાવી પ્રાકૃતિક રંગોના ફાયદા જણાવ્યા હતા. આ રંગોત્સવ યાત્રા દંતાલી ખાતે શ્રી ભક્તિ નિકેતન આશ્રમ પણ પહોંચી હતી, જ્યાં પદ્મભૂષણ સંત સ્વામી સચ્ચિદાનંદજીએ યાત્રાનું સ્વાગત કર્યું હતું અને આજના સમયમાં પ્રાકૃતિક રંગો અંગે જાગૃતિ જરૂરી હોવાનું જણાવ્યું હતું. સમગ્ર પ્રાકૃતિક રંગોત્સવ યાત્રાના કોઓર્ડિનેટર હસન રાણાએ કહ્યું કે આજે જ્યારે રંગોત્સવમાં શરીરને હાનિકારક રંગોના ઉપયોગ વધતા જોઈ રહ્યા છે, ત્યારે બાળકો અને યુવાનોમાં પ્રાકૃતિક રંગો અને જાગૃતિ આવે અને આપણા સંસ્કૃતિમાં દર્શાયેલા કેસુડા સહિતના પ્રાકૃતિક રંગોનો ઉપયોગ થાય એ માટે આજે પ્રાકૃતિક રંગોત્સવ યાત્રા યોજી હતી અને પ્રાકૃતિક રંગો ભરેલા કળશ સાથે વિદ્યાર્થીઓને પ્રાકૃતિક રંગોનો સંદેશો પણ આપ્યો હતો.
અમારી અ, ખંભાત કોલેજ ખાતેના અમારા હેડ સર હસનભાઈ રાણા દ્વારા આ એક કળશ યાત્રા યોજવામાં આવી હતી, જેમાં અમે પ્રાકૃતિક રંગોત્સવની ઉજવણી કરી. એમાં સૌપ્રથમ અમે કળશ લઈને અ, સચ્ચિદાન અ, સચ્ચિદાનંદ અ, દંતાલી ખાતે ગયા. ત્યાં અમે એમને કળશ આપ્યું, ત્યાં અમને ભોજન કરાવવામાં આવ્યું. ત્યારબાદ અમે ત્યાંથી શિક્ષણ અ, આરોગ્ય કેન્દ્રમાં ગયા, ત્યાં પણ અમે કળશ આપ્યું અને પ્રાકૃતિક રંગોત્સવનું મહત્ત્વ પણ એમને સમજાવવામાં આવ્યું. ત્યારબાદ અમે અત્યારે છે યુનિવર્સિટી ખાતે અ, શિક્ષણ મંત્રી, અ, જિલ્લા શિક્ષણ મંત્રીમાં છે, એમને પણ કળશ આપ્યો અને પ્રાકૃતિક રંગોત્સવનું મહત્ત્વ સમજાવ્યું.
એટલે એમાં એવું એવી થીમ છે કે અમારા એમકોમ ડિપાર્ટમેન્ટ ખંભાત કોલેજ છે, તેના અમારા હેડ હસન રાણા સરે આ વખતે એવો વિચાર વ્યક્ત કર્યો કે આપણે કંઈક નવી જ રીતે આપણો રંગોત્સવ ઉજવીએ, તો આપણો રંગોત્સવ આપણી પ્રકૃતિ, આપણી સંસ્કૃતિ એ દ્વારા કંઈક યુનિક જ રીતે આપણે અ, રંગોત્સવ ઉજવી અને જે આ ધૂળેટી આ- આવી રહી છે, તો જે કંઈ પણ આ પેલા કલર કેમિકલના કલરથી ધૂળેટી ઉજવે એના કરતાં આપણે નેચરલ કલરથી કેસુડાના રંગો દ્વારા અ, ધુ- આપણે રંગોત્સવ ઉજવીએ એવી પ્રેરણા અમને અમારા એમકોમ ડિપાર્ટમેન્ટના હેડ હસન રાણા સરે આપી છે.
આજે ખંભાત કોલેજના વિદ્યાર્થીઓએ કેસુડાના પાનનો બનાવેલો જે રસ છે અને રંગ છે એ અમને કળશ રૂપે આપ્યો છે. એમનું કહેવાનું તાત્પર્ય એ છે કે જે આપણે કેમિકલવાળા અ, રંગો ઉપયોગ કરીએ છીએ એની જગ્યાએ પ્રાકૃતિક રંગોનો ઉપયોગ કરી શકાય. અ, રેલીના આમાં ભાગરૂપ બન્યા અને અમને સારો એવો સંદેશ મળ્યો, એટલે ખંભાત કોલેજના તમામ અ, વિદ્યાર્થીઓ, સ્ટાફ મિત્રો, અ, પ્રિન્સિપાલ અને ટ્રસ્ટીશ્રીનો ખૂબ ખૂબ આભાર.